પાલનપુરથી અમદાવાદ મિત્રો, પાલનપુરથી અમદાવાદ જવા માટે 20 બસો લાગે છે. હવે કેટલા વાગે નીકળે છે, કઈ બસ ક્યાં થઈને નીકળે છે, કેટલા વાગે નીકળે છે, એનો સંપૂર્ણ ટાઈમ ટેબલ આપણે આ વિડીયોની અંદર જોવાનો છે. તો મિત્રો, ખાસ વિડીયો આપણી થોડી લાંબી બનશે, કારણ કે 15થી 20 બસો છે. કેટલા કેટલા વાગે નીકળવાની છે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, ક્યાં થઈને નીકળવાની છે અને કયા સ્ટેશને કેટલા વાગે નીકળવાની છે, એ સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે. અને મિત્રો, ખાસ નોંધ, તમે પણ મિત્રો તમારા મોબાઈલ દ્વારા બધી માહિતી મેળવી શકો છો. જેની અંદર મિત્રો આ એપ્લિકેશન દ્વારા તમે લાઈવ લોકેશન પણ ચેક કરી શકો છો, બસ કેટલે પહોંચી છે, કેટલા વાગે નીકળવાની છે અને ક્યાં થઈને નીકળવાની છે. એપ્લિકેશનનું નામ પણ તમને વિડીયોની અંદર મળી રહેશે, તો વિડીયોમાં ધ્યાન આપજો. અને વધુ તમારે કોઈ પણ રૂટની માહિતી ડેપોની જોઈએ છે, કોન્ટેક નંબર, લાઈવ લોકેશન અથવા કોઈ પણ રૂટની માહિતી તમારે જોઈએ છે, તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાં બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો. તો વિડીયોની અંદર ખાસ બને રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ, વધારે વાર નથી લગાડવાની. તો પહેલાં તો મિત્રો મેન પોઈન્ટની મિત્રો વાત કરી લઈએ, મેન બસો કઈ કઈ છે, કયા બોર્ડની બસો છે. તો અજમેરથી બરોડા એક્સપ્રેસ છે મિત્રો, જે અજમેર રાજસ્થાનથી નીકળે છે મિત્રો સવારે 5:29. જે બાવરા રાજસ્થાન તમને મળશે 6:41. તો આપણે પ્રોપર મિત્રો પાલનપુરથી અમદાવાદની વાત કરી છે, તો ડાયરેક્ટ આપણે પાલનપુર આવી જઈએ. તો પાલનપુર તમને મળશે 3:14 બપોરે, જે ઊંઝા થઈને નીકળશે. ઊંઝા તમને મળશે 5 વાગે, મહેસાણા 7:44, રાણી બસ સ્ટોપ અમદાવાદ 10:58, અમદાવાદ 11:11 તમને પહોંચાડી દેશે. અને છેલ્લું સ્ટેશન છે બરોડા, 11:12 તમને ત્યાં પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ તો બીજા નંબરની બસ પણ એ જ છે મિત્રો, પથવાડા અમદાવાદ વાયા પાલનપુર છે. જો પંથવાડાથી નીકળે છે 2:04, જે પાલનપુર તમને મળશે 3:15. તો ઊંઝા 4:22, મહેસાણા 5:05, રાણી બસ સ્ટોપ અમદાવાદ 6:18 અને અમદાવાદ 6:37 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ, ધાનેરાથી અમદાવાદ એક્સપ્રેસ છે, જે ધાનેરાથી નીકળે છે 1:55. ડીસા તમને મળશે 2:45, પાલનપુર 3:31, હાઈવે સિદ્ધપુર 4:10, ઊંઝા 4:27, ઉનાવા 4:31, રાધનપુર ચોકડી મહેસાણા 4:58, મહેસાણા ડેપો 5 વાગે, અદાલત ચોકડી અમદાવાદ 5:58, પાલડી અમદાવાદ 2 વાગે, 2 ને 6, સોરી મિત્રો, 6:25, રાણી બસ સ્ટોપ અમદાવાદ 6:25 અને અમદાવાદ 6:38 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ ડીસાથી અમદાવાદ.
તો 2:01 એટલે કે 2 વાગે નીકળે છે એક્સપ્રેસ ડીસાથી. ઊંઝા તમને મળશે 3:32, પાલનપુર 7 વાગે, મહેસાણા 8:56, રાણી બસ સ્ટોપ અમદાવાદ 2:25 અને અમદાવાદ 3:11 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ, ડીસાથી અમદાવાદ ઓર્ડિનરી છે, જે 3:30 નીકળે છે અમદાવાદથી, જે પાલનપુર ચોકડી મળશે તમને 4 વાગે, પાલનપુર 4:05, હાઈવે સિદ્ધપુર 4:50, ઊંઝા 5:10, રાધનપુર ચોકડી મહેસાણા 5:40, મહેસાણા 5:45, અદાલત ચોકડી અમદાવાદ 6:50, રાણી બસ સ્ટોપ અમદાવાદ 7:20, પાલડી અમદાવાદ 7:30 અને અમદાવાદ 7:40 તમને ત્યાં પહોંચાડી દેશે. તો ડીસાથી અમદાવાદ એક્સપ્રેસ છે, જે 2:55 નીકળે છે, જે ઊંઝા તમને મળશે 3:25, પાલનપુર 4:27, મહેસાણા બસ સ્ટોપ 4:55, રાણી બસ સ્ટોપ અમદાવાદ 6:21, અમદાવાદ 6:33 તમને પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ, અંબાજીથી ખેડા છે, જે એક્સપ્રેસ છે, અંબાજીથી 3:16 નીકળે છે, જે પાલનપુર તમને મળશે 4:56, ઊંઝા 6:15, મહેસાણા 7:03, અદાલત ચોકડી અમદાવાદ 8:40, અમદાવાદ 9 વાગે, નરોલ 9:32, બારેજ 9:54 અને ખેડા 10:27 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, ધાનેરાથી સુરત સ્લીપર છે, જે ધાનેરાથી નીકળે છે 4 વાગે, જે તમને ડીસા મળશે 4:30, પાલનપુર 5 વાગે, હાઈવે સિદ્ધપુર 5:30, ઊંઝા 6:25, મહેસાણા 6:55, અદાલત ચોકડી અમદાવાદ 7:55, રાણી બસ સ્ટોપ અમદાવાદ 8:10, પાલડી અમદાવાદ 8:25, અમદાવાદ 8:35, સિટી અમદાવાદ 9:05, સામ તળાવ 10:35, બરોડા 10:45, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ 12:05, અંકલેશ્વર જીઆઈડીસી 12:30, કામરેજ બસ સ્ટોપ સુરત 1:30 અને સુરત તમને પહોંચાડશે 2 વાગે. તો આગળની મિત્રો વાત કરીએ તો ડીસાથી છોટે ઉદેપુર છે એક્સપ્રેસ, જે કેટલા વાગે નીકળે છે તો એ જોઈએ તો ડીસાથી નીકળે છે 4:20, સોરી 30 મિનિટે, જે પાલનપુર તમને મળશે 5:30. જગણા હાઈવે 5 વાગે, હાઈવે સિદ્ધપુર 5:40, ઊંઝા 6 વાગે, ઉનાવા 6:10, રાધનપુર ચોકડી મહેસાણા 6:25, મહેસાણા ડેપો છે 6:23. તો મેવાડ મહેસાણા અમદાવાદ ટોલ પ્લાઝા 6:35, રાણી બસ સ્ટોપ અમદાવાદ 8:05 અને અમદાવાદ 8:15 તમને મિત્રો પહોંચાડી દેશે. આગળના સ્ટેશનની વાત કરીએ, બરોડા 10:30, હાલોલ 11:20, પાવાગઢ 11:30, બોડેલી 12:30 અને છોટે ઉદેપુર 2:25 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, અંબાજી અમદાવાદ વાયા પાલનપુર ગુર્જરનગરી છે. આ જે કેટલા વાગે નીકળે છે? અંબાજીથી 4 વાગે નીકળે છે, જે દાંતા તમને મળશે 4:30, પાલનપુર 5:20, રાણી બસ સ્ટોપ અમદાવાદ, સોરી, પાલનપુર બસ સ્ટેશન 5:30, ઊંઝા 6:15, મહેસાણા 6:45, અદાલત ચોકડી અમદાવાદ 7:55, રાણી બસ સ્ટોપ અમદાવાદ 8:20, પાલડી અમદાવાદ 8:40 અને અમદાવાદ 8:50 તમને મિત્રો પહોંચાડી દેશે. તો મિત્રો, બસો અહીંયા ઘણી બધી છે, જે હું તમને એમને ખાલી બોર્ડ કઈ કઈ બોર્ડની છે તમને કહી દઉં, કારણ કે વિડીયો આપણે વધારે લાંબી બનશે મિત્રો, પણ ટેન્શન લેવાની જરૂર નથી. તો આગળની બસ છે સુંઢા માતાથી રાજકોટ, ક્યાં થઈને નીકળે છે એ જોઈ લઈએ. તો જો અહીંયા પાલનપુર તમને મળશે, સુંઢામાંથી નીકળે છે 4 વાગે સ્લીપર, જે પાલનપુર તમને મળશે 5:20 અને અમદાવાદ તમને પહોંચાડશે 11 વાગે. તો આગળની મિત્રો વાત કરીએ ડીસાથી ખંભાત, તો એક્સપ્રેસ છે, ડીસાથી 5 વાગે નીકળે છે, પાલનપુર તમને 5:40 મળશે, અમદાવાદ તમને મિત્રો પહોંચાડશે 9:35. તો પાલનપુરથી સોનગઢ છે, સ્લીપર છે, જે પાલનપુરથી 6:05 નીકળે છે, તો અમદાવાદ તમને પહોંચાડશે 9:44. તો આગળની વાત કરીએ પાલનપુરથી અંબાજીથી મણિનગર વાયા પાલનપુર છે, જે અંબાજીથી 5:30 નીકળશે, જે પાલનપુર તમને મળશે 7:25 અને અમદાવાદ તમને પહોંચાડશે 10:10. તો પંથવાડાથી નવસારી છે સ્લીપર, જે પાલનપુરથી નીકળે છે 7:15, જે અમદાવાદ તમને પહોંચાડશે 10:28. તો પાલનપુરથી ખંભાળિયા છે, તો પાલનપુરથી 8 વાગે નીકળે છે, જે અમદાવાદ તમને મિત્રો પહોંચાડશે 11:13.
તો આગળની વાત કરીએ, થરાદ રાજપીપળા છે, 8:45 નીકળે છે. ડીસાથી સુરત છે, 9:50 નીકળે છે. થરાદથી પાવાગઢ છે, 9:20 નીકળે છે. થરાદથી પાવાગઢ છે બીજી લક્ઝરી બસ 10:35 નીકળે છે અને થરાદ બરોડા વાયા ખેડા એક્સપ્રેસ 11:55 લાગે છે. વધુ મિત્રો, કોઈપણ એસટી બસની તમારે માહિતી જોઈએ છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલી છે. અને એપ્લિકેશનની વાત કરીએ તો એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને મિત્રો પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, જેની અંદર તમે આ બધી માહિતી મેળવી શકો છો.